આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે આપને એક એવા ધાર્મિક સ્થળે લઈને આવ્યા છીએ અને એક એવા ધાર્મિક સ્થળના મિત્રો આપને દર્શન કરાવશું. એવું કહેવાય મિત્રો કે જ્યાં હાજરા હાજર મિત્રો પરચા જોવા મળે છે અને હાઈકોર્ટ ઓફ સતીમાના ધામ તરીકે ઓળખાય છે એવું મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં આવેલું કડાધામ. કડાધામ હાઈકોર્ટ ઓફ સતી માતાજીનું મિત્રો ભવ્ય મંદિર આવેલું છે. અને મિત્રો, સતી માતાજીના તો અનેક પરચા છે. સતી માતાજીના એવું કહીએ તો મિત્રો ખોટું નહીં કે અહીંયા ભક્તો મિત્રો રડતા આવે છે અને હસતા હસતા જાય છે. અને મિત્રો, સતી માતાજીના તો અનેક પરચા છે અને જેમાંનો એક પરચો મિત્રો હાલ પણ જોવા આપણને મળે છે, જ્યાં મિત્રો રાયણનું ઝાડ છે, જે મિત્રો એવું કહેવાય છે કે જે રોયણનું ઝાડ સુકાઈ ગયું હતું અને જેને સતી માતાજીએ લીલું કર્યું હતું અને હાલ પણ મિત્રો લીલું છમ એવું સરસ દેખાઈ રહ્યું છે. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. આજના વિડીયોના માધ્યમથી આપને સતી માતાજીના મંદિરના દર્શન કરાવશું, સતી માતાના દર્શન કરાવશું અને મિત્રો જે કઈ માહિતી અમને મળશે યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ, ભક્તો જોડેથી તે માહિતી અમે આપને જણાવશું અને સતી માતાજીના ઇતિહાસ વિશે પણ જે કઈ માહિતી અમને મળશે તે આપને આજના વિડીયોના માધ્યમથી જણાવશું. અને મિત્રો, આગળ વિડીયોને નિહાળતા પહેલા વિડીયોને હજી સુધી જો આપે લાઈક ના કર્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને બીજા પણ માઈ ભક્તોને, સતી માતાજીના ભક્તોને આગળ શેર કરજો, જેથી કરી અને આવા ધાર્મિક સ્થળ વિશે જાણી શકે અને સતી માતાજીના મંદિરના, સતી માતાજીના ઘેર બેઠા દર્શન કરી શકે. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. બોલીએ શ્રી સતી સતી
આગળ પ્રસાદ, આગળ પ્રસાદ, આગળ.
તો મિત્રો, આપણે સધી માતાજીના દર્શન કરાયા અને મેં પણ દર્શન કર્યા. તો મિત્રો, આપણે સધી માતાજીના ઇતિહાસ વિશે હવે થોડું જાણીશું. મિત્રો, સધી માતાજીના જે હાઈકોર્ટ ઓફ સધીમાં ધામ તરીકે જે કડા ધામ ઓળખાય છે, ત્યાં સધી માતાજીના કડા ધામે કેવી રીતે બેસણા થયા, સધી માતાજીને કડા ધામે કોણ લાવ્યું, તેના વિશે મિત્રો જાણીએ.
મિત્રો, હાઈકોર્ટ ઓફ સધીમા ધામ કડા સધીમાના પૂજારી બાપા શ્રી ધનજીભાઈ શ્રીમાળી પૂજારી બાપાના જણાવ્યા મુજબ મિત્રો, સધીમાં કડા ધામે કેવી રીતે આવ્યા એનો ઇતિહાસ આ મુજબ છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય સધીમાં લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર પર સદાય માટે સધીમાની કૃપા દ્રષ્ટિ બની રહે. અને મિત્રો, અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા અવનવા વિડીયો આપને જોવા મળતા રહે.
મિત્રો, હાલનું જે પાકિસ્તાન, જે ભારત પાકિસ્તાનના ત્યારે ભાગલા નહોતા પડ્યા ત્યારે સિંધ પ્રદેશ તરીકે ઓળખાતું અને આ સિંધ પ્રદેશનો રાજા હમીર સુમરો હતો. પરંતુ હિન્દુ દેવીઓ અને પૂજતા અને માતાજીનો ભક્ત હતો અને તેમના પત્નીનું નામ કકુ હતું. મિત્રો, એવું કહેવાય છે કે સધીમાં હમીર અને કકુને વેણે વાતો કરતા અને મિત્રો આ હમીર સુમરાની ભેંસોની રખેવાળી કરતા. ત્યારે મિત્રો હાલનું પાટણ જે અણહિલવાડ પાટણના મહારાજા સિદ્ધરાજ સોલંકી હતા અને ટૂંકમાં વાત કરીએ તો મિત્રો એવું કહેવાય છે કે મહારાજ સિદ્ધરાજ સોલંકીને તેમના ભાભીએ મેણું માર્યું હતું કે એવા જબરા બહાદુર હોવ તો સિંધના હમીર સુમરાની ભેંસો લઈ આવો. ત્યારે મહારાજ સિદ્ધરાજ સોલંકી આઈ શ્રી ખોડિયાર માને યાદ કરે છે અને ટૂંકમાં વાત કરીએ તો આઈ શ્રી ખોડિયારમાં સિંધના હમીર સુમરાની ભેંસો લાવે છે, પણ ત્રણ દિવસ પછી પાછી આપવાની કહે છે. પણ આ મેણું ભાગવા માટે લાવેલી ભેંસો મહારાજ સિદ્ધરાજ સોલંકી પાછી આપતા નથી. અને આ બાજુ સિંધમાં હમીર અને કકુ સધી માને મેણા મારે છે કે તું બેઠી હોય અને અમારી ભેંસો કોઈ લઈ જાય તો તો અમે તને પૂજી પણ ન પૂજી કહેવાય. અને આમ મિત્રો હમીર અને કકુ ઘણા મેણા મારે છે સધી માને. એટલે મિત્રો આ હમીર કકુનું મેણું સાંભળીને સધીમાં પહેલા તો વઢિયારમાં વરાણા ગામે આવે છે અને આઈ શ્રી ખોડિયાર માને કહે છે કે હું પાટણ મારી અઢીસો ભેંસો લેવા જાઉં છું. ત્યારે આઈ શ્રી ખોડિયારમાં બોલ્યા કે હું પણ તમારી સાથે આવું છું. એટલે સધીમાએ ખોડિયાર માને કહ્યું કે ના બેન, હું એકલી જ પહોંચી વળીશ. અને આમ કહી સધીમાં આકાશ માર્ગે અડધી રાતનો ગજર ભાગ્યો હશે એવા ટાણે સધીમાં પાટણના દરવાજે ઉતર્યા. અને આ બાજુ સિદ્ધરાજ રાજાને તો ખબર હતી કે સધીમાં તેમની ભેંસો લેવા માટે જરૂર આવશે, એટલે સિદ્ધરાજ રાજાએ પાટણના પીરોની દરવાજા ઉપર પીરાઈ ગોઠવી હતી. કેમ કે સધીમાં પાટણમાં ભેંસો લેવા માટે આવે તો પાટણમાં આવી ના શકે. એટલે સધીમાં પાટણના દરવાજા બાજુ વળ્યા એટલે પીરોએ રોક્યા અને કહ્યું કે એ બેન, કોણ છો તમે અને ક્યાં જાઓ છો? આ દરવાજા ઉપર અમારી ચોકી છે અને અમારી રજા વગર તમને પાટણ રાજની અંદર નહીં જવા દઈએ. ત્યારે હમીર કકુની ભક્તિની માં સધીમાં બોલ્યા કે અલ્યા પીરો, મેં સધીએ તમારા સિદ્ધરાજ રાજાનું મેણું ભાગવા માટે મારી ભેંસો આપી હતી અને હવે તમારો રાજા એ ભેંસો પાછી નથી આપતો, પણ હું સિંધની સધી એ ભેંસો પાછી લીધા વગર હું સધી પાછી વળીશ નહીં. ત્યારે આ પાટણના પીરો પણ મિત્રો કહેવાય છે કે સમજી ગયા કે સધીમાં ભેંસો લીધા વગર પાછા તો વળશે નહીં. એટલે પીરોએ વચ્ચેનો રસ્તો કાઢ્યો અને સધીમાને કહ્યું કે હે સધી, જો તું સાચે સિંધની સધી હોય તો સધી તું તારું સત બતાવ અને અમે પીરો જે કહીએ તે કરી બતાવ, તો તને પાટણ રાજના દરવાજા અંદર જવા દઈએ. ત્યારે મારી માં સંધના વાજાની સધીમાં બોલ્યા કે હે પીરો, તમારે મારા કેવા પારખા લેવા છે? એટલે પાટણના પીરો બોલ્યા કે સધી, અમે તમને એક સૂતરનો દોરો આપીએ અને એ સૂતરના દોરાને બે ઝાડ સાથે બાંધીને હિંચકા ઝૂલી બતાવો.
તો સધી તમારા સતનું પારખું સાબિત થાય અને જો તમે હિંચકા નહીં ઝૂલી બતાવો તો પાટણ રાજમાં નહીં જવા દઈએ. ત્યારે મારી ભાગ્યાની માં ભેરુ સધીમાં બોલ્યા કે અલ્યા પીરો, લાવો તમારો સૂતરનો દોરો અને હું સિંધમાંથી આવી છું, પણ ગુજરાતમાં ડંકા વગાડીને ન જાઉં તો તો મારો સધીનો અવતાર લાજે હો. જય હો સધી માની જય હો. અને એમ કહેવાય છે મિત્રો કે સધીમાએ સૂતરનો દોરો પીરો પાસેથી લઈને બે ઝાડ સાથે બાંધ્યો અને હિંચકા ઝૂલવા માંડ્યા અને સધીમાં હિંચકા ઝૂલતા ઝૂલતા આકાશમાં ઉડ્યા. અને સધીમાએ આ પાટણના પીરોને કહ્યું કે અલ્યા પીરો, તમારા પાટણના જેટલા પીરો હોય એટલા પીરોને પીરાઈ મૂકો, જો આ બધા પીરોને કૂદીને પાટણમાં ના ઉતરું તો તો હું સિંધની સધી નહીં કહેવાઉં હો. અને એમ કહેવાય છે મિત્રો કે સધીમાએ એક કૂદકો માર્યો એટલે પાટણની રાણકી વાવે આવીને ઉતર્યા અને બીજે કૂદકે સિદ્ધરાજ મહારાજાના મહેલમાં આવ્યા અને આમ સધીમાં સિદ્ધરાજ મહારાજાના રાજ્યમાં આવ્યા. અને આમ મિત્રો પાટણના પીરોને પછડાટ આપીને સધીમાં સિદ્ધરાજ મહારાજાના મહેલમાં આવ્યા અને મહેલમાં આવીને સધીમાએ રાણીવાસમાં ધૂણાપો મૂક્યો. અને પછી તો મિત્રો કહેવાય છે કે રાણીઓ દાસીઓ બધા ધૂણવા લાગ્યા છે અને રાણીવાસમાંથી રાણીઓ અને દાસીઓ ધૂણતી ધૂણતી બહાર આવી રાજમહેલમાં હાહાકાર મચી ગયો છે. પછી સધીમાએ કહ્યું કે સિદ્ધરાજ, હું મારી ભેંસો લેવા માટે સિંધની સધી આવી છું. સિદ્ધરાજ રાજા સમય પારખીને સધીમાના પગમાં પડી ગયા અને મહારાજ સિદ્ધરાજે સધીમાને કહ્યું કે તમે ભેંસો લઈ જાઓ, પણ હું સિદ્ધરાજ રાજા તમને અમારા પાટણમાં બેસાડવા માગું છું, તમારી ભક્તિ કરવા માગું છું. એટલે સધીમાં બોલ્યા કે સિદ્ધરાજ રાજા, હું મારા અમીરને આ ભેંસો પાછી આપીને પાછી પાટણમાં આવું છું. અને સધીમાં ભેંસો લઈને સિંધમાં આવ્યા અને સધીમાએ અમીરને ભેંસો આપી અને કહ્યું કે અમીર, તારું અને કકુનું મેણું મને વહમું લાગ્યું છે. આજથી હું સધી સિંધ મલક છોડીને ગુજરાતના પાટણમાં જાઉં છું. આજથી તમારા અને મારા લેણદેણ પૂરા થાય છે. સધીના છેલ્લા રામ રામ. અને મિત્રો ટૂંકમાં વાત કરીએ તો મિત્રો આમ કહી સધીમાં છે સિંધ મલક છોડી અને રિસાઈને પાટણ આવ્યા અને સિદ્ધરાજ રાજાને સપનામાં આવીને કહ્યું કે રાજા, હું સતી આવી છું, સવારે મને વાંચતા ઢોલે પાટણની રાણકી વાવે બેસાડજે. તું મને રાણકી વાવે બેસાડ, પછી હું જગતમાં તારું નામ સોના રૂપાના આંકડે ન પાડી દઉં તો મારું નામ પણ સિંધ મલકની સધી નહીં હો. જય હો સધી માની જય હો. આમ સતી માતા પાટણની રાણકી વાવે બેઠા એટલે સોજા ગામના વીરભણ રાવળને ખબર પડી કે સધીમાં સિંધમાંથી રિસાઈને પાટણની રાણકી વાવે બેઠા છે. એટલે વીરભણ રાવળ સધીમાને પોતાના ગામમાં લઈ જવા માટે રાણકી વાવે આવ્યા. અને મિત્રો એવું કહેવાય છે કે આ વીરભણ રાવળે બે મહિના રાણકી વાવે સધીમાની એક પગ ઉપર ઊભા રહી અને સાચા હૃદયના ભાવથી ભક્તિ કરી અને જ્યાં બીજો મહિનો શરૂ થયો ત્યાં તો સધીમાં જાગ્યા. એટલે વીરભણ રાવળે કહ્યું કે સધીમાં, હું તમને મારા ગામમાં લઈ જવા માગું છું, મારે તમારી ભક્તિ કરવી છે.
અને વીરભણ રાવળની ભક્તિની સધી તરીકે ઓળખાય એવું આ જગતના ચોકમાં કહેવરાવું છે. ત્યારે સધીમાં બોલ્યા કે વીરભણ રાવળ, હું તારા ગામમાં આવું છું, તું આગળ આગળ જા, હું સધી તારી પાછળ પાછળ આવું છું, પણ હે વીરભણ રાવળ, તું ક્યાંય બેસતો નહીં અને જો તું રસ્તામાં ક્યાંય બેસી જઈશ તો હું સધી ત્યાં એ ત્યાંથી એક પણ ડગલું આગળ વધીશ નહીં. એટલે વીરભણ રાવળ તો પાટણથી ચાલતા થયા અને તેમના ગામના માર્ગે પડ્યા અને સધીમાં વીરભણ રાવળની પાછળ પાછળ આવી રહ્યા છે. અને મિત્રો, આમ કરતા કરતા કડા ગામનો સીમાડો આવ્યો. વીરભણ રાવળે વિચાર કર્યો કે અહીં એકાદી ચલમ પીને થોડો થાક ખાઈને આગળ વધું. આમ વીરભણ રાવળ એક સુકાઈ ગયેલા રાણના ટેકે ઊભા હતા અને ચલમ સળગાવી બે ત્રણ દમ માર્યા અને એવું કહેવાય છે કે ચલમ પીતા પીતા વીરભણ રાવળને નીંદર ચડી ગઈ અને ઝાડના ટેકે થોડા લાંબા થયા, આંખો મીચાઈ ગઈ અને નીંદરમાં નીંદરમાં રાણના ટેકેથી ક્યારે નીચે બેસાઈ ગયું એની ખબર ન રહી અને પંથ કાપીને આવેલા એટલે થાક પણ લાગેલો. અને આમ વીરભણ રાવળ કડા ગામના પાદરે એક સુકાઈ ગયેલા રણના ઝાડ નીચે સૂતા હતા અને આકાશવાણી થઈ કે વીરભણ, હે વીરભણ, હું સતી મારું આપેલું વેણ ભૂલી ગયો ને, હવે અહીંથી આગળ તારા ગામ સુધી નહીં આવું, મારે અહીં જ રોકાવું પડશે. સતીમાં બોલ્યા કે વીરભણ રાવળ, મેં તને કહ્યું હતું ને કે તું ક્યાંય બેસતો નહીં અને જ્યાં તું બેસીશ ત્યાં હું રોકાઈ જઈશ ને ત્યાં જ બેસીશ. માટે સધીમાએ કડા ગામના સુકાઈ ગયેલા રાણના ઝાડ નીચે આસન વાળ્યું અને મિત્રો, આ સૂકા રણના ઝાડ નીચે સધીમાને બેસાડી વીરભણ રાવળ પોતાના ગામ તરફ ફર્યા. પણ વીરભણ રાવળ રોજ આ સુકાઈ ગયેલા રણના ઝાડ નીચે બેસેલા સધીમાના દર્શન કરવા આવે, દીવા ધૂપ કરે, માની ભાવે ભક્તિ કરે છે. આમ રોજ વીરભણ રાવળને કડા ગામે આવતા જોઈ કડા ગામના મુખીએ પૂછ્યું. ત્યારે વીરભણ રાવળે બધી માંડીને વાત કહી. ત્યારે કડા ગામના મુખીએ કહ્યું કે વીરભણ રાવળ, તમે સાચું કહેતા હો તો મારી એક વાત સાંભળો. તમે તો જાણો છો કે હું ગામનો મુખી છું અને મારે શેર માટીની ખોટ છે, મારે સંતાન નથી અને મારી ઉંમર પણ પચાસ વર્ષની થઈ ગઈ છે. તો હે વીરભણ રાવળ, જો સાચે સધીમાં પાટણથી અહીંયા કડા ગામે આવ્યા હોય અને કડા ગામે તેમના બેસણા હોય, કડા ગામે બિરાજમાન થયા હોય, તો હે વીરભણ રાવળ, તમારી સધી માને કહો ને કે મને એક દીકરો આપે. અને ત્યારે મારી વીરભણ રાવળની સાચી ભક્તિની માં સધીમાં વીરભણ રાવળને ધૂણવા આવ્યા અને મુખીને કહ્યું કે મુખી, આજથી નવ મહિના અને તેરમા દિવસે તારા ઘરે દીકરાનો જન્મ થાય તો માનજે કે વીરભણ રાવળની સાચી ભક્તિની માં સધી બોલી હતી હો. જય હો સધી માની જય હો. ત્યારે આ કડા ગામના મુખી બોલ્યા કે હે સધીમાં, મને કેમ ખાતરી થાય કે પચાસ વર્ષની મારી ઉંમર થઈ અને પચાસ વર્ષે મારા ઘરે દીકરાનો જન્મ થશે? તો હે માં, એનું મને પ્રમાણ આપતા જજો તો મને હૈયે ટાઢક વળે અને વિશ્વાસ બેસે. ત્યારે મારી વીરભણ રાવળની સધીમાં હાકલ કરી અને કહ્યું કે મુખી, આ ઝાડ શેનું છે? કે માં, આ તો સુકાઈ ગયેલું રોયણનું ઝાડ છે.
આ સુકાઈ ગયેલું રણનું ઝાડ ફરીથી લીલું થાય કે ના માં ન થાય? તો કાલ સવારનો સૂરજ ઉગે અને આ સુકાઈ ગયેલા રણના ઝાડને લીલા ફણગા ફૂટે અને ત્રણ પાંદડા દેખાય તો માનજે મુખી કે હું વીરભણ રાવણની સાચી ભક્તિની માં સધી બોલી હતી. અને મિત્રો, આજ પણ આ રણનું ઝાડ લીલું છમ ઊભું છે. કોક દિવસ કડા ગામ જાઓ તો જોજો મિત્રો. અને મિત્રો, સતીમાના પૂજારી બાપાના જણાવ્યા મુજબ કડા ગામના મુખી બાપા, જેમનું નામ પુરુષોત્તમદાસ પટેલ હતું અને તેમની નવમી પેઢી છે અને એમના વંશજો હાલ ફોરેનમાં રહે છે અને સધીમાની ભક્તિ કરે છે. આમ કડા ગામના મુખી બાપાને પચાસ વર્ષની ઉંમરે દીકરો આપ્યો અને પછી તો મિત્રો અનેક ભક્તોને સતીમાએ પરચા આપ્યા છે અને અનેક ભક્તોની મનોકામનાઓ સતીમાએ પૂર્ણ કરી છે. અને હાલે કડા ગામે સતીમાના દર્શને દૂર દૂરથી માના ભક્તો આવે છે અને દર્શન કરી ધન્યતાનો આનંદ અનુભવે છે. આમ મિત્રો, સિંધમાંથી પાટણ અને પાટણથી ગુજરાત અને ગુજરાતભરમાં સતીમાને આજે પણ પૂજાય છે. અને મિત્રો, કડા ગામે હાઈકોર્ટ ઓફ સધીમા તરીકે પૂજાતા સધીમાના મંદિરે દર રવિવારે અને મિત્રો દર પૂનમના દિવસે શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ, ભાવિક ભક્તોની ભીડ હોય છે. ઘણા સધીમાના ભક્તો કડા ધામે સધીમાના ધામે ચાલતા આવે છે પૂનમ ભરવા માટે, તો ઘણા ભક્તો માનો રથ લઈને આવે છે. અને મિત્રો, અહીં કડા સધીમાના મંદિરે સુખડીનો પ્રસાદ ચડાવવામાં આવે છે. સતી માતાજીને સુખડીનો મીઠો પ્રસાદ ધરાવવામાં આવે છે. અને અહીંયા આપને મિત્રો પચાસ રૂપિયાથી માંડી અને આપની યથાશક્તિ મુજબ તાજો ગરમા ગરમ સુખડીનો પ્રસાદ મળી રહેશે. અને જો આપને વધારે સુખડીનો પ્રસાદ બનાવવાનો હોય તો પહેલેથી ઓર્ડર આપવાનો રહેશે મિત્રો. અને બહુ સરસ સુખડીનો પ્રસાદ હોય છે. અને મિત્રો, જે યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ, ભક્તો સતી માતાજીના દર્શન અર્થે પધારે છે તેમને નિઃશુલ્ક ભોજનની પણ બહુ સરસ વ્યવસ્થા કરવામાં આવેલ છે, જેમાં એક મીઠાઈ, શાક, પૂરી, દાળ, ભાત અને છાશ આપવામાં આવે છે. અને કોઈ દૂરથી શ્રદ્ધાળુઓ, ભક્તો આવતા હોય મિત્રો, તો તેમને રોકાવા માટે પણ સારી એવી સગવડ કરવામાં આવેલી છે. અને મિત્રો, તમે નાના બાળકોને સાથે લઈને આવશો તો પણ બાળકોને પણ મજા આવે એવો સરસ બગીચો છે. હિંચકા, લપસણી વગેરે નાના બાળકો માટે બનાવવામાં આવેલ છે, જેથી એક દિવસની પિકનિક પણ થઈ જાય એવું સરસ ધાર્મિક સ્થળ છે. અને મિત્રો, કડા સધીમા ધામના મેળાની તો વાત જ કંઈક અલગ છે હો. નાના મોટા સૌ મેળાનો આનંદ માણે છે. બહુ સરસ મેળો ભરાય છે. ચકડોળ, જમ્પિંગ, રેલગાડી વગેરે મનોરંજનની રાઈડો, ખરેખર મજા આવી જાય એવો મેળો ભરાય છે હો મિત્રો. તો મિત્રો, તમે પણ એકવાર જરૂરથી માના દર્શન કરવા માટે કડા ધામે પધારજો. મન પ્રફુલ્લિત થઈ જાય એવી જગ્યા છે. યાત્રાની યાત્રા અને પિકનિકની પિકનિક પણ થઈ જાય એવું ધાર્મિક સ્થળ છે. તો મિત્રો, હું આશા રાખું છું કે આજનો વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે.
અને આપ સૌ મિત્રો ઉપર સતીમાની કૃપા દ્રષ્ટિ સદાય માટે બની રહે એ જ પ્રાર્થના સાથે આપ સૌ મિત્રોને મારા જય સધીમા, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.